વડીયાના જીથુડી ગામે સંરક્ષણ દિવાલ ધરાશાયી થઈ ગયેલી છે. વડીયાના જીથુડી ગામે સંરક્ષણ દિવાલ ધરાશાયી થયેલી હતી. હજુ અઠવાડિયા પહેલા બનેલી પુલની દિવાલ પ્રથમ વરસાદે ધરાશાયી થયેલી હતી. થોડાક વરસાદમાં દિવાલ ધરાશાયી થતાં તંત્રની કામગીરીઓ સામે સવાલ ઉઠવા પામેલા છે. નબળી ગુણવત્તાની કામગીરીઓ સામે સ્થાનિકોમાં રોષ ફેલાયેલો છે. દિવાલ પરનું મટીરીયલ હલકી ગુણવત્તાનું હતું, તેની સામે તંત્ર ભેદી મૌન સેવીને બેઠેલું છે. દિવાલની નબળી કામગીરીથી કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ સામે તંત્રની ચૂપકીદીથી અનેક સવાલો ઉઠેલા છે. ખેડૂતોને ખેતર તરફ જવાના માર્ગ પર પુલની દિવાલ ધરાશાયી થતાં ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયેલા છે. પખવાડિયા પહેલા વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયાએ પુલની કામગીરીની સમીક્ષા કરેલી હતી.
ભૂપતભાઈ દેસાઈ હું બોલું છું, ગામ જીથુડી વતની. અમારો વાડીનો માર્ગ કાયમનો છે, આમાં હલાય એવું એક એક વાર છે નહીં. થોડાક વરસાદમાં તો દિવાલ પડી ગયું તો કામ કેવું ગણાય એમ, બરાબર છે. તો આ કાયમિક ટકશે કે નહીં? અમારા ખેતરો ધોવે જાય એ રીતનું તો પુલ કર્યા છે અહીંયા કણે. અત્યારે આ ખેતરોમાં જ પાણી પડે એમ છે, તો આ લોકોને સમજીને આ ગરનાળાવાળા પુલ કરવા જોઈએ, આવા પુલ ન કરવા જોઈએ.
કેટલો સમય થયો પુલને લોકાર્પણ બાકી છે? શું છે?
કામ ચાલુ કામ છે તો એ છતાં દિવાલ ધરાશય થઈ ગઈ છે અત્યારે. એનું કંઈક ધ્યાન દોરે. 2 મહિના ઉપર થયું કામ ચાલુ છે, હજી કામ પૂરું નથી થયું. ચોમાસામાં અમારે વાડીએ જવું કેમ જવું? અત્યારે જો આ સનેડામાં ખાતર ભરીને અમે આવીએ છીએ અને હલાય એમ ક્યાંય છે નહીં.
આમાં ડાયવર્ઝન નથી આપ્યું એમ વાત.
ડાયવિઝન એવો નથી બેમાંથી એક એક વાર.
હા, સનેડો ભાઈ ધીરો આગજે, ધીરો આગજે.
શું નામ છે અને કયું ગામ છે?
મારું નામ નંદલાલભાઈ છે, હું જીથુડી ગામનો રહેવાસી છું. અને આ પુલની પરિસ્થિતિ જો માણસ એટલે એમ કે જીથુડી ગામનો પુલ કેવો બનાવેલો છે એમ. અત્યારે જરાક પાથર લ્યો 100 ગ્રામનો તોય પથ્થર દિવાલમાં મારો ને તોય નીચે આવે બધું. અને પહેલાં વરસાદે તો બધું તૂટી ફૂટીને લુણીધારના પાદરમાં પૂજી ગયો સામાન. વિચાર કરી લ્યો તમે, આ બાંધકામ કેવું કરેલું છે? કોઈ કહેવાવાળું નથી, કોઈ જોવાવાળું નથી. મીડિયાવાળાને બોલાવી તો એ માંડ માંડ આવી ગયા, એટલે અમે આ બહાર જાહેર કર્યું.
ગયો છે, શું કહેશો?
મારું નામ સોલંકી હરેશભાઈ પાલજીભાઈ છે. મારો કાયમનો રસ્તો છે, બરાબર. કાયમ હું અવર જવર કરું છું. અને બીજા નંબરમાં આ પુલનું કામ ચાલુ થયું આજ લગભગ 1.5થી 2 મહિના થયા. હું કાયમ જોઉં છું, કાયમનું કામ નબળું જ છે અને કામમાં ઢીલાસ પણ બહુ છે. આજે નદી નથી આવી તો પુલ તૂટી ગયો છે અને આ કામમાં એટલી બેદરકારી થાય છે. કાયમ અમે જોઈએ છીએ, એક દિવસ કામ ચાલુ હોય, 3 દિવસ બંધ હોય. બીજા નંબરમાં કે આ કામમાં તમે ગમે એને તમે જોઈ લો, હજી તો 5થી 7 દિવસ થયા છે આ ભર્યું એને તો આ પડી ગયું છે. અને અઠવાડિયામાં 2 દિવસ અથવા 1થી 2 દિવસ જ ચાલુ હોય કામ, એટલું ઢીલા. અમે 2-3 વખત ટકોરાઈ કરી હતી.